જન્મદિવસ અને જીવનના રહસ્યો. જન્મદિવસ અને જીવનના રહસ્યો. પ્રિય મિત્રો, આપના જન્મમાં જ જીવનની લાંબી અને રહસ્યમય સફરની ચાવી છુપાયેલ છે. શું તમે જાણો છો કે તમારું જીવન કેટલું લાંબુ હશે, સુખદ હશે કે દુઃખદાયક? આ બધું જ તમારા જન્મદિવસ પર આધાર રાખે છે. જન્મદિવસની ઉર્જા તમારા સ્વભાવ, વર્તન અને ભવિષ્યને ઊંડે સુધી અસર કરે છે. દરેક દિવસની ખાસ ઉર્જા હોય છે જે તે દિવસે જન્મેલા વ્યક્તિના જીવનમાં પ્રતિબિંબિત થાય છે. જેમ કે સોમવારના લોકો શાંતિપ્રિય અને મંગળવારના લોકો હઠીલા હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા જન્મના દિવસે રહેલી આ ઉર્જા તમારું ભવિષ્ય, શુભ પ્રસંગો અને પડકારોને પણ વારંવાર ચિહ્નિત કરે છે. તો ચાલો જાણીએ કે કયા દિવસે જન્મેલા લોકોની કયા પ્રકારની કિસ્મત અને જીવનગાથા હોય છે. વેદશાસ્ત્રો અને જ્યોતિષના પ્રાચીન ગ્રંથોમાં ઉંમર નક્કી કરવાની એક ખાસ પદ્ધતિનો ઉલ્લેખ મળે છે. એવું માનવામાં આવે છે કે વ્યક્તિના જન્મના દિવસ, મહિના અને વર્ષથી તેની ઉંમર અને જીવનમાં આવી શકે તેવી પીડા, દુઃખ અને ચિંતાઓ અંગે આગાહી કરી શકાય છે. જો તમે જાણવું ઈચ્છો છો કે જન્મ તારીખથી તમારા જીવનમાં શું હોઈ શકે છે અને કયા વર્ષમાં કયા સંજોગો તમને વધુ અસર કરશે, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ રસપ્રદ સાબિત થશે. શું તમે જાણો છો કે કયા દિવસે જન્મેલા લોકો કયા સ્વભાવ ધરાવે છે અને તેમની ઉંમર કેવી રીતે બદલાય છે? જો તમે આ દરેક વિશે સંપૂર્ણ જાણકારી મેળવવી છે તો આ વિડિયોને અંત સુધી જુઓ. આ વિડિયોમાં અમે દર વર્ષે થતી તમારી ઉંમર અને જીવનમાં આવતા વિવિધ ચુનૌતીઓ વિશે સચોટ માહિતી આપીશું. જો તમારે પણ દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રાખવી હોય તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા. શું તમે જાણો છો કે સોમવારે જન્મેલા લોકો પર ચંદ્રના પ્રભાવનું શું અસર થાય છે? આ લોકો સમાજમાં હંમેશા ચર્ચાનો વિષય બને છે. તેઓ બુદ્ધિશાળી, કળાપ્રેમી અને બહાદુર હોય છે, પણ તેમના જીવનમાં ઘણીવાર પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેમનું મન ખૂબ ચંચળ હોય છે, વિચાર જલ્દી બદલાય છે અને ઘણીવાર શાંતિની ખોટ અનુભવાય છે. આવી વ્યક્તિઓની યાદશક્તિ ખૂબ જ તીવ્ર હોય છે, પણ ધીરજનો અભાવ પણ જોઈ શકાય છે. તમે શું માનો છો? આ ગુણો તમારા જીવનમાં કોઈને જોડાય છે? આપણામાંથી કેટલાય સોમવારે જન્મ લીધું છે. માની લો કે સોમવારે જન્મેલા લોકોના જીવનમાં રહસ્ય અને પડકારો ભરપૂર છે.
સોમવારે જન્મેલા માટે જીવનની ગણતરી ખાસ રીતે થાય જ છે. તેમને તેમના જીવનના 11મું, 16મું અને 27મું વર્ષ વિશેષ ચિંતાનો કારણ બની શકે છે. શું તે સમય દરમિયાન કોઈ ભયંકર બનાવટ કે પરિસ્થિતિનો સામનો કરવો પડે? મંગળવારે જન્મેલા તો જાણે જંગવિજયી. એમને માટે કઠોર શપથ અને અભૂતપૂર્વ ઉર્જા સાથેની સફર છે, પરંતુ ગુસ્સો તેમના માટે મોટો અવરોધ બની શકે છે. હવે બુધવારે જન્મેલા પર આવો નજર કરીએ. શું તમે જાણો છો કે બુધવારે જન્મેલા લોકોના મગજ તીક્ષ્ણ અને બૌદ્ધિક ક્ષમતામાં માહિર હોય છે? બુધવારે જન્મેલા લોકો માટે ક્યારે કંઈક ખાસ અપેક્ષા રાખી શકાય છે. તેઓની ઘાતક બુદ્ધિ અને સ્પષ્ટ વિચારો તેમને દ્રષ્ટિ અને સફળતા બક્ષે છે. માતાપિતા અને પરિવાર તરફથી વિશેષ પ્રેમ પણ તેઓના જીવનને સુખમય બનાવે છે. પરંતુ શું તમે જાણો છો કે આઠમા મહિને અને આઠમા વર્ષમાં એક મોટો ઓચિંતો હુમલો થાય છે, જે તેમની જીવનયાત્રાને કઠિન અને વિચિત્ર બનાવે જેવા છે કે મૃત્યુની છે? આ અનુભવ જેવા છે કે મૃત્યુ સાથેનો ચહેરો જોઈ ગયો હોય. ગુરુવારે જન્મેલા લોકોને વિશાળ હિંમત અને ડહાપણ સાથે જીવનમાં ઉત્સાહિત રહેવું ગમે છે. તેમની મહત્વાકાંક્ષા અને તરકતા એમને તમામ અવરોધો સામે મજબૂત બનાવી દે છે. દરેક સખત પરીક્ષા સાથે તેઓ ધીરજ અને સમજદારી સાથે સંઘર્ષ કરે છે અને તેમના મિત્રો અને મજબૂત સંબંધો તેમને હંમેશા મજબૂત સપોર્ટ આપે છે.
ગુરુવારે જન્મેલા લોકો રંગીન જીવન સાથે દેખાવમાં આકર્ષક અને જીવનમાં સકારાત્મક ઉર્જા ધરાવે છે. તેમની બુદ્ધિ અને હિંમત તેમને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે મજબૂત બનાવે છે અને તેઓ ઝડપથી સમસ્યાઓમાંથી બહાર આવી જાય છે. આ લોકોના મિત્રો પણ તેમની સાહસિકતા અને સમર્પણથી પ્રભાવિત થાય છે. પરંતુ સાતમા અને 12મા વર્ષમાં અને ખાસ કરીને 18મો, 16મો અને 30મો વર્ષ આ માટે પડકારરૂપ સાબિત થાય છે અને જો આ સમય સફળતાપૂર્વક પસાર થાય તો તેઓ 84 વર્ષ સુધી લાંબુ અને સમૃદ્ધ જીવન જીવે છે. શુક્રવારે જન્મેલા લોકો તેમની વાતોમાં મધુરતા અને આકર્ષણ હોય છે અને લોકો તેમની સાથે વાતચીત કરવા માટે ઉત્સુક રહે છે. જો કે તેઓ નફરતને દૂર રાખે છે અને નકારાત્મકતા પર વિજય મેળવે છે, જે તેમને મહાન બને છે. શુક્રવારે જન્મેલા લોકો આકર્ષક અને ભવ્ય જીવન જીવવા માટે ઓળખાય છે.
ઐશ્વર્ય અને મનમોહક કળા તરફનું આકર્ષણ એમને આર્થિક રીતે ક્યારેક અસ્થિર બનાવે છે, પરંતુ તે બધું એ માટે સામાન્ય બાબત હોય છે. તેઓ કલાના ક્ષેત્રમાં જાણે પોતાના સ્થાન માટે બનાવેલા હોય. સાહિત્ય, સંગીત અને અન્ય કળાઓમાં તેઓનું વિશેષ રસ હોય છે. તેમનું મૌન અને સહનશીલ સ્વભાવ એમને દરેક પરિસ્થિતિમાં સુખી રહેવા માટે મદદ કરે છે. તેઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી ભરપૂર રહે છે અને તેમની સખાવતી પ્રકૃતિ અને ભાવનાત્મક સમજના કારણે બીજા લોકો પર સારું પ્રભાવ પાડી શકે છે. યોગ જાણો કે આ લોકો શાંતિ અને અનુકૂલનશીલતાની ઈચ્છા ધરાવતા સફળ લગ્નજીવન જીવવા માટે પણ પ્રસિદ્ધ છે. શુક્રવારે જન્મેલા લોકો પ્રેમમાં સપ્તાહ કરતા વધુ ઊંડે ઝૂકી જાય છે અને 20મું તથા 24મું વર્ષ તેમના જીવનમાં વિશેષ મહત્વ ધરાવે છે. તેઓ સામાન્ય રીતે ભૌતિક સુખ અને ઐશ્વર્યથી ભરપૂર જીવન જીવતા હોય છે અને તેમના માટે કોઈ દુર્બળ વર્ષ નથી ગણાય, એટલે કે 60 વર્ષની ઉંમર સુધી સુખી જીવન માણી શકે છે. સુધા સુખા શનિવારે જન્મેલા લોકો આળસુ અને સંકોચાળુ સ્વભાવ ધરાવતા હોય છે. તેઓ ઘણી યોજનાઓ બનાવે છે, પરંતુ તેનું અમલ કરવામાં ક્યારે પૂરતા સક્ષમ હોતા નથી. પરિવાર અને સગાઓ તરફથી તેમને ઓછો આનંદ મળે છે અને જીવનમાં ઘણી સખ્તાઈઓનો સામનો કરે છે. તેમ છતાં તેઓ કુદરતી રીતે શાંત અને ગંભીર હોય છે. જાણો કે શનિવારે જન્મેલા આ લોકો જો હળવા રંગના અને ગોરા હોય તો તે તેમના સ્વભાવને વધુ સમજણપૂર્ણ અને સંયમિત બનાવે છે. શનિવારે જન્મેલા લોકો ખૂબ જ સ્માર્ટ અને તાત્કાલિક નિર્ણય લેતા હોય છે, તેમ છતાં તેઓ ક્યારેક આળસુ પણ બની શકે છે. તેમની મજબૂત રજત ધરાવતી પ્રકૃતિ અને ઉતારચઢાવ સાથેનો સામનો તેમને જીવનમાં જીતવા માટે પ્રયત્નશીલ બનાવે છે. તેઓ સાથે થોડા મિત્ર રાખતા હોય છે, પરંતુ એ લોકો સાથે ઘણીવાર સંગતીએ રહેતા નથી. 20મો, 25મો અને 45મો વર્ષ તેમના માટે મહત્વપૂર્ણ હોય છે અને જન્મથી એક વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરી શકે છે. આ લોકો લાંબુ અને મજબૂત જીવન જીવે છે, 100 વર્ષથી વધુ, પણ 13મું વર્ષ અને પ્રથમ મહિનો તેમને મુશ્કેલીઓનો સામનો કરાવશે. રવિવારે જન્મેલા લોકો સાત સૂર્ય સાથે સંકળાયેલા હોય છે. આ સ્વતંત્રતા પ્રેમી લોકો નાના, વિચારપૂર્વક અને સંયમિત રહેતા હોય છે. તેઓ કલા અને શિક્ષણ ક્ષેત્રે પારંગત હોય છે અને પરિવારમાંથી આદર પ્રાપ્ત કરે છે. પોતાના કામ અને વ્યાવસાયિક ક્ષેત્રે તેઓ સુંદર પરિણામો પ્રાપ્ત કરે છે. સૂર્યનો પોષણ કરે એવા આ લોકોની દૃઢ સંકલ્પ શક્તિ અને મજબૂત વ્યક્તિત્વ તેમને આગળ વધવામાં મદદ કરે છે.
રવિવારે જન્મેલા લોકો સાહિત્ય, શિક્ષણ અને પરામર્શના ક્ષેત્રમાં ખૂબ પ્રભાવી અને સફળ બની શકે છે. તેમના જીવનમાં કુટુંબ અને મિત્રો સાથે ઘનિષ્ઠ જોડાણો જાળવવી જરૂરી છે અને આ જોડાણો તેમને જીવનમાં સંતુલિત રહેવામાં મદદ કરે છે. તેમ છતાં 20થી 22 વર્ષની ઉંમર દરમિયાન કેટલાક પડકારોનો સામનો કરવો પડે છે, જે આ લોકો માટે એક મહત્વપૂર્ણ સમયગાળો હોય છે. આ લોકો માટે 60 વર્ષની ઉંમર સામાન્ય રીતે ગણવામાં આવે છે, પરંતુ છમો, 18મો અને 22મો વર્ષ કેટલીક જટિલ પરિસ્થિતિઓ લાવી શકે છે. આ સમયગાળામાં આવા લોકો માટે કઠિન સમય આવી શકે છે, પરંતુ આ સમસ્યાઓનું યોગ્ય રીતે સામનો કરીને તેઓ આગળ વધી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ માહિતી એ પ્રતિકૂળ સમયગાળા વિશે સૂચનાઓ આપે છે. જો તમે આ માહિતી પસંદ કરો તો તે તમારા માટે રાહત પહોંચાડી શકે છે. જો તમારી ધાર્મિક શ્રદ્ધા હોય તો આ સૂચનાઓનું પાલન કરવું શ્રેષ્ઠ રહેશે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે પોસ્ટ કરો. વધુ માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરે અને નવા વિડિયો જોવા માટે સૂચનાઓ મેળવતા રહો. આભાર. જય શ્રી રામ.